લોકો, વેપારીઓ બધા ખૂબ ભાજપના શાસનથી કંટાળેલા, થાકેલા અને દુઃખી છે. અત્યાર સુધી એમની પાસે કોઈ સક્ષમ અને સારો ગણી શકાય એવો વિકલ્પ ન હોવાના કારણે વેપારીઓ, માલધારીઓ, ખેડૂતો બધા મજબૂરીમાં, લાચારીમાં ભાજપને મત આપતા હતા અને ભાજપે આવી રીતે મત મેળવ્યા પછી જનતાનું વારંવાર શોષણ કરતા હતા. આ વખતે વિસાવદરની જનતાએ, વિસાવદરના અમારા ખેડૂતોએ એક ક્રાંતિની મશાલ પ્રગટાવી છે અને એ મશાલ લઈને હું ગામડે ગામડે નીકળ્યો છું. વિસાવદરનો વિચાર લઈને, વિસાવદરની વાત લઈને, વિસાવદરની ક્રાંતિની જ્યોત લઈને આજે હું ગાંધીધામમાં આવ્યો છું. મેં આજે લોકોની સંખ્યા, લોકોનો ઉત્સાહ અને ભાજપવાળાનો રઘવાટ, આ બધું જોયા પછી મને એમ લાગે છે કે અહીંયા પણ હવે વિસાવદરવાળી થવાની છે.
કોર્પોરેટરની ચૂંટણી.